નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દૂધમાં સાકરની જેમ ભળી જનારી પ્રજા એટલે કે પારસી. ગઈકાલે પારસીઓએ એમનો મુખ્ય તહેવાર નવરોઝ ઉજવ્યો, તો આજરોજ આવા યઝદેના પરબની પૂજા થઈ રહી છે. આવા યઝદેનો પરબ એટલે કે પારસીઓના ધાર્મિક શૈલીમાં આંબાના જશન પણ કહેવામાં આવે છે, જે પારસી કોમ એક ધાર્મિક પ્રણાલિકા મુજબ ઉજવે છે, જે મુજબ પારસીઓ પ્રાણી અને પાણીના વિવિધ સ્ત્રોત જ્યાંથી પાણી પ્રાપ્ત થતું હોય એની પૂજા કરે છે. ખાસ કરીને આવા યઝદનો પરબ એ પારસી કેલેન્ડર મુજબ આવા રોજ અને આવા મહિનાના દિવસે ઉજવવામાં આવે છે. પારસી સમાજના લોકો જ્યાંથી પાણી પ્રાપ્ત થતું હોય એવા સ્ત્રોત એટલે કે નદી, નાળા, કૂવો, દરિયો વગેરે જઈ ભેગા થઈ અને ધાર્મિક જશન કરે છે અને પાણીના સ્ત્રોતને બચાવવા અને તે દ્વારા જીવન બચાવવાના પવિત્ર સંકલ્પ સાથે પૂજામાં નારિયેળ, ફૂલ, સાકર અને પારસી દ્વારા બનતી આ દિવસની ખાસ વાનગી એટલે કે દાળની પૂરીને પૂજામાં મૂકવામાં આવે છે. આવા યઝદના પરબની ધાર્મિક પ્રણાલિકા ભારતમાં અને ખાસ કરીને ઉદવાડા, નવસારી, સુરત જેવા શહેરોમાં પારસી સમાજના લોકો દ્વારા ઉજવવામાં આવે છે. ખાસ કરીને સમાજની સમૃદ્ધતા, તંદુરસ્તી અને આવા યઝદનું પરબમાં પૂજન કરવામાં આવતી હોય સમગ્ર સમાજ માટે ખૂબ જ ધાર્મિક પરંપરાગત તહેવાર બની રહે છે. તો જે સંદર્ભે આજરોજ નવસારીના પૂર્ણા નદીના કિનારે મોટી સંખ્યાની અંદર પારસી સમાજના લોકો પરિવાર સાથે ઉપસ્થિત થયા હતા અને એમણે પૂર્ણા નદીનું પૂજન કર્યું હતું. અને સાથે જ એ પ્રસંગે સમાજના શ્રેષ્ઠી બોમી જાગીરદાર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે વર્લ્ડ વોટર ડે એટલે કે વિશ્વ જળ દિવસની તમામને શુભકામનાઓ પાઠવું છું પ્રથમ તો. અને સંયોગ એવો છે કે આજે પારસી લોકોનો પણ આવા મહિનો આવા રોજ, એટલે કે પારસી લોકોનો પાણીનું પરબ અને આવા અર્ધવશીર બાનું એટલે કે પાણીની પૂજા કરવાનો દિવસ આજે છે. એટલે બે દિવસ ખૂબ સુંદર આજે આયોજન થઈ રહ્યું છે. પારસીઓ નદી કિનારે આવી અને પૂજા અર્ચના કરતા હોય, જશન કરતા હોય, પ્રાર્થના કરતા હોય અને જળદેવી માતાને ફૂલ, સાકર અને નાળિયેરથી વધાવી અને પારસી લોકોની જે મીઠાઈ છે દાળપોરી, એનું અર્પણ કરતા હોય છે. એકબીજાને મોં મીઠું કરાવીને પણ આ દિવસની શુભેચ્છા પાઠવતા હોય છે. આજે નદીઓની હાલત ખૂબ દયનીય છે. આપણે જોઈએ તો દિલ દ્રવી ઉઠે એવી નદીની હાલત આપણે જોઈ શકીએ. ખૂબ પ્રદૂષિત પાણી આપણે જોઈ શકીએ છીએ. આ હાલત કરનાર આપણે માનવ જ છીએ અને એ પારસીઓ એ પ્રાર્થના કરતા હોય કે નદીઓ શુદ્ધ બને, તળાવોમાં પાણી ભરાઈ રહે, કૂવા કાયમ છલોછલ રહે, ખૂબ વરસાદ પડે, પાણીની તંગી ન પડે, પાણીની શુદ્ધતા જળવાઈ રહે એ માટેના પારસીઓ પ્રયત્નો કરે અને પ્રાર્થના પણ કરતા હોય છે. આજે એ પ્રાર્થના કરી લોકોને સંદેશો પણ પહોંચાડતા હોય છે કે પાણીની શુદ્ધતા, એની સ્વચ્છતા જળવાઈ રહે અને એ માટે સરકાર પણ સજાગ બને અને કૂવા તળાવ કાયમ ભરેલા રહે એવી આરાધના સાથે આજનો દિવસ અને પૂજા અર્ચના કરી અને પારસીઓ ઉજવતા હોય છે.
તો આ પ્રમાણે આજરોજ કુદરત અને કુદરતની શક્તિને માનનાર અને ખાસ કરીને આજનું મહત્ત્વ એટલે કે પાણી, અને જ્યારે વિશ્વ જળ દિવસ છે એ દિવસે પારસી સમાજ પણ એમના કેલેન્ડર મુજબ આવા યઝદનું પરબ ઉજવી રહ્યું છે, જે ખૂબ જ મોટી વાત કહી શકાય, કારણ કે જળ જ જીવન છે અને એ વાતને પારસી સમુદાય પણ ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવથી માને છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.